મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કેટલો વેપાર ધંધો માળો હોય ને કોઈ ખબર નહીં પડતી. હવે આજ તો ચેક કરવું પડશે. સોના સોના કોઈ ખાઈ તો નહીં જતા શીખે. હમણાં મારો વેપાર માળો ઓછો કરે હારે આ દુકાનનો, કે શું કોઈને હાલ દે છે કે બેઠા જ છે. ગ્રાહક બીજા આવે છે કે ભાઈ હુઈ જ રહ્યો છો કોઈનું હોય? હા છોકરા, ગ્રાહક બીજા આવે છે કે ભાઈ હુઈ જ રહ્યો છો કણ?
તો કોઈ બાય આવતું નહીં હોય તો
સોના સોના લઈ જતા તું તો હુઈ રહીશ હોય કણ.
હું જ રહીને શું કરો?
કેમ નેવણ નેવણ બેઠો હું?
મોદો છે, કોક થાય છે.
તું તો અમે મોદો સીધ વળી મોદો રીત છે. જાહેર બે બે હું જ હોય બેહું ઘડી વાર હેઠ. ઓ તાચીને બેહી રહેવું પડે. ગ્રાહક આવે એની ઘડે આમ ફટ દઈને આલી દેવાનું. કેટલા આયા તા આજ ગ્રાહક?
બે ત્રણ જેવા આયા તો.
એ તું હોય તાણી જ ગ્રાહક નહીં આવતા. અમે બે એટલે વખત વાતો કરવા આવે એટલે છેવટે ઈ બેસી બેસીને છેવટે કંટાળીને કોકલી. અને તમે તો નેવણા આમ થઈને બેસી રહો, પછી કોઈ આવે? હમણાં જો હમણાં ઘણી વાર જુઓ ખાલી તું હોય ગ્રાહક હમણાં કેટલા ભેગા થઈ ગયો. હમણાં પંખો ચમ બંધ છે હમણાં? હે, પંખો ચમ બંધ કરી નાખ્યો? શેડા ફેડા બધું છોડી નાખ્યું છે.
આઢો
હો,
માલ જબર ભર્યો છે.
માલ ભર્યો છે, ફેર લાવવાનો છે, પણ મારું જવરાણું નહીં હમણે.
આમાં આપણે પેપ્સી રાખો છો?
ઓય ઉઘાડતા ના પાછા.
હા
ઓય, આ તો ગરમ વાયરો પે જાય ને તો હમણાં તરત ગરમ થઈ જાય.
ફીટ છે.
આ ફ્રીજ કોક આર્યું ગમે તે કોક, આ વગર લાઈટ નું.
હા છે. પાર્લે જોવે છે.
હા,
પાર્લે ડોશી મગાવ્યા છે.
એટલે આ ડોશી વળી ચાંદની પાર્લે ખાતે શીશી વળી.
દોત નહીં હવે એટલે.
હા, એવું છે.
ઓય ઓય બે હાલો.
એટલે છોકરા પાર્લેજી મારો ચો મેલ્યા લ્યા?
તમે તો દુકાન લઈને બેઠા, છોકરાને ખબર કે તમને ખબર?
એટલે હમણાં છોકરો બે મારો છે તે એવાન છે બે.
બે બે આટલી વાર ના હોય.
એટલે છોકરો મારો છે ઠોન ઠોન રમણ ભમણ મેલ દે મારો છે.
અને પંખો કેટલા લાવ્યો છે?
પાંખો તો 500 રૂપિયા લાવ્યો ખાલી, મારે એકલા વાયરો ખાયો. લ્યો ઓય પૈસા
પૈસા ખાતામાં લખો.
ખાતા બાતા નહીં પાડતા. કેશ બાય કેશ ધંધો જ કરવાનો.
ફોન પે માં નાખી દો.
કોઈ ચોક લખેલું છે તમે પેલી બાજુ જુઓ ખાલી.
એટલે ઉધાર તો
દોસ્તી કાફી મગર ઉધાર માફી.
એટલે આટો એટલો વિશ્વાસ નહીં 10 રૂપિયાનો, 10 રૂપિયાનો વિશ્વાસ નહીં આવતો.
હા, 10 રૂપિયા મળતા જ હોય ઓમો તમને.
ઘેર જઈને ફોન પે માં નાખી દો. ડોશીને ફોનમાં પૈસા પડ્યા છે.
એટલે આ ડોશીના ખાતા ના હોય, આદમી એના હોય.
દૂધનો પગાર શામાં આવે?
દૂધનો આપણા નંબર તમારો હશે કે?
ડોશીને મોય રાખું છું પૈસા.
આ તમે ફટાફટ કહેજો અમારે હાડીને પાછું નાખી દેજો કે.
હું હાથા મોતો રહું. હારે તો હું કહી દઉં. સારું હો, ઘેર જઈને નાખી દે.
ઓય સારું.
એ હા.
છોકરા જોયું ને એમ જોવે ભાઈ.
આટલું 10 રૂપિયા બાકી નહીં હાલતો, બધા તો શું હાલે યાર? 10 રૂપિયા વિશ્વાસ નહીં કરતું કોઈ.
હો પછી આ ગલ્લો જાવ, ગલ્લો છે ઉઘાડો છે બંધ છે?
આમ થઈ કે હેડ્યા ચાલુ છે, આ લઈને આવ્યો તો
તો તમે કેમ પાર્લેજી લાયા?
ડોશી ઓલે
કેમ દોશી ઓલે
ડોશી તો દોધ થઈ હોવે તાણે
એવું છે? હવે સામા ખાવા લાયા છો તો?
ઘેર હતો, રજા હતી, ડોશી કે બે પાર્લર લેતા આવો.
હા હા, એવું છે?
ઓય
મારે ગલ્લે જાવ છે, હેડો કોઈ ખવડાવું.
તમે ખબર હડો તો અમે મારા પાસે પૈસા નહીં ના હોય એવું તો આખી જિંદગી તો લેટો ભાવ.
હો હેડો હેડો, મુખવાસ ખવડાવું. હો એવું ખો છો ને? લેટ વાત કોઈ તો મને ખબર છે.
ઓવે
તમે હેડો. કોણ હતું દુકાને?
મારા આડું
ઓ જો પણ હવે જાઓ ભડિયા પંખેથી વાયરો કોઈ છે.
એટલે આટલું ચેમ પાછા પૈસા લા લાવ
પૈસા તો તારે લઈને આવતા રહેતા તો હારે લાયા હંગાઈ.
તો ચો એબા મારી મારી પાછા આવો હતા નહીં.
આ ગરાક ના લાયો.
બોલો
પેલી તો મુખવાસ ખવડાવજો કો હંગાત લાવ્યો છું તે.
મુખવાસ ખાવે છે ચાહત
ઓય એ સારા ચાલે
અમાર તો આ હાથે ચાલશે, આ હાથે ચાલશે.
લ્યો તાણ.
થોડે વિકાસ હરખું જ રહીએ તો. અને
બીજું
બીજું મહેમાન શું ખાય?
ના હોય ના માંગતા પાછા.
ના ના, આવું દાલ દો તમે. હવે એક કયો આલો છો? આ એ રૂપિયો છે ચાર આલ દો વળી. મહેમાન આયા ઘેર.
પોસનો મેળ થઈ જાય.
હા, 5 મેળ થઈ જાય.
મહેમાન આય
ઓવે મહેમાન આયા.
2 3 4 એક આલી ને
ઓવે
પોસ
5 રૂપિયા છે.
હોય
હમણાં મહેમાન હેડ એટલે આલી દઉં.
મેં આમાં તો હમણાં 10,000 રહી તો.
ના ના રે,
5 રૂપિયાનો વિશ્વાસ નહીં કોકી પણ શું વાંધો છે?
એટલે તમે ભિખારી કરાવશો, મને ભિખારી કરાવશો કહું છું.
એટલે હાલત પાછો આવું, મહેમાન તરત હેડ જ છું.
મને તો વચ્ચે રાખતા જ નહીં, ગટતું વિશ્વાસ નહીં કરાય, મારા પર વિશ્વાસ નહીં કરાય.
ના ના, કોઈ કેવું ના તો આપણે મહેમાન હેડ એટલે તરત તરત આવો હાલત. આ મહેમાન હોય પાછી રોડ ઉપર જ છે, બાઈક લઈને આવ્યો.
હાર દોડો મહેમાનની આબરૂ રાખું ના કે હમણે.
હો
ઓય આલ દે બધા, આલ દે, નહીં જતા રે યા, નહીં જતા.
હટાવો તરત પાછો. ના ના એવું નથી આડું, પણ આ કીધું મહેમાન છે, મહેમાનનું મારો થોડું પેલું રાખવું.
ઓય
મહેમાન વળી કે માર છે બાળક આ દુકાન કરી ગમે છે માર છે કે બાળી કે ઘણી વાર નહીં હાલતા કોઈ.
વસ્તુ તમે લીધું હાડો બે આવું
કાઢ મારજે લે. હા, તમે
લ્યો
એક વાત
કોઈ અડિયો કરી રહ્યા છો ને છોકરો છે
છોકરો આ ઊંઝો ને
કેમ મહેમાન આ મોઢું કરીને ઊંઝા થઈ રહ્યા?
એ ભાળો ચેવું મોઢું કરી ઊંઝા ભાળો અહીંયાનું.
કેમ એટલે આમ કોઈ સુખ શાંતિ ઊંઝા છે કે?
સુખ શાંતિ કોઈને જાણતો હતા મોદા જ પડ્યા હોય છે.
સાચું, મોદા પડશી કારણ છે વિહરાઈ ગયું તમને, વિહરાઈ ગયું.
કેમ ઘણી દવા કરાઈ.
પેલા મને એકલા કહો, પેલા મને એકલા કહો.
તમને નહીં ખબર? આપણે એકદમ ના મોનતા મોની ત્યાં છોકરાની
એટલે હોય આ મોટા હાદો રહેતો જ હીરો.
આપણે બધા માણસો ભેગા હતા, દાદુ પુંજો આપણે બધા નતા.
હોય ભૂલી જા નહીં કરી
આ ભૂલી ગયો છે આટું નહીં કઈ કોઈ નહીં.
કે કો કો એને મોઢે તાપતો.
તમે કહો, તમે કહો પેલા,
શું શું લ્યા ખાસ બસ ખાસ બસ
ના ના, તમે કહો.
તમે કહો, હું ટેકો કરું પછી.
કરો છો?
પેલા છોકરો તમારા વચમાં વધારે બીમાર થઈ ગયો તો આપણે પેલી મોનતા મોની હતી ગોગ મહારાજની, એ મોનતા તમે ભૂલી ગયા છો ને?
હા હા ઓય જી.
બધા ભેગા તો નથી મોની.
પેલો દાદુ પુંજો ને તમારા ઘેર ભેગા થયા ખબર છે?
રાતના.
ઓય, પેલું રાવણું હતું મારે ઈ દાડે.
હા, એ તો બધું છે. 12 મહિના થઈ રહ્યા.
ઈરી મોનતા.
મારું કોક પેડા મોન્યા હતા કોક મારું.
પેડા નારિયેળ મોની તું. બધું યાદ છે.
એવું હતું એમ?
ખરું ખરું મારું તેમાં તો આ મોદે મોદે રે, હું તો દવાખાનું ખૂબ ભાજી નાખ્યું.
અલ્યા તમારા કરતી ઉંમરમાં તમારા આઢું મોટા છે તો કેવું યાદ રહેશે તો?
મગજ છે. હોય.
મારું મને વિહરી ગયું મારું છે આજે તો હણ જ વિહરી ગયો બોલો.
છોકરો પછી દવાખાના ભરામ તૂટી જ જાય કે.
છોકરાનો હાલત જો પણ કેવો પડ્યો છે.
ધંધામાં ને ધંધામાં મારું આવું થયું કોણ.
તો હવે શું કરવું પડે?
હવે મોનતા જ કરવી છે પણ મારું તો
ડાયરેક્ટ નહીં થાય પાછી. બધા આધાર જોશી.
એવું
હોવે બધા સંગાત કરવા જવાનું કીધેલું છે ને.
એવી માનતા માનેલી પાછી. ઓય,
એટલે વાયથી લઈ જવા પડશે હંગાશ કે મારી લઈ જવા પડશે?
એ તો
હવે એને પૂછવું જ પડશે કે ચોકન છે આ લીધા.
ઈરા જો હોય ને એ કની મોરી બોલાવી લ્યો.
હા, એવું કરવું હે
ચાલે.
હવ
તો એમ કરો તો.
પણ આમ થા દાદુને પેલો ફોન કરો તા આઢુબાને પેલો કરાવો કેમ ખબર છે?
હા હા
એટલે કાલ લડાતા હતા બે જણા, રીશે બહેન જતું રહ્યું ડોશી હેઠા દાદુભાઈ.
હા હાસુ હાસુ હું વાપડ્યું તો લેવા ગયો છે.
હા, શું ફોન કરો તમે આડું
હોય એટલે આવ્યો કે નહીં આવ્યો ઘેર?
હા,
હો ફોન કરો દાદુ.
પૂછો એ ચો છે.
તમે વાત કરજો
તમે ફોન તો કરો, હું વાત કરું.
ઘરે જ તમાર છે.
ઓય,
તો આવર આવો આટલું થોડું ઓછું આવે અમારું.
નંબર છે કે નહીં? કરો તમે.
હલો, દાદુજી બોલ્યા? ઓ કશો બોલો કશો.
લઈને આયા કે નહીં ઘેર? પૂછજો પેલા.
તમે આયા ઘરે આયા? એવું છે એમ? તો નહીં આવો ને તમે દુકાન બાજુ હમણાં.
મોરી કો મોરી મોરી
તમારે શેડે ગઈ
ચો બોલો
એ શેડું રહ્યું કન.
એ શેડે
તો તમારે શેડે આવો. આ પશુ ને આમ તો ને આયા છે લે ગોગે જ આવું થોડુંક માવડું કોમ છે માવડું.
રોડ ઉપર, રોડ ઉપર
ઓય,
યાદ છે તમને? માવડું મને વિહરાઈ ગયું તું. હો હોય આ સોટીને બેઠા અમારા હાડું તો ચાર ના આમ જુવાગઢ સોટી ગયા છે. એ છે કે પેડા છે કે ખાનારા થયા છે શું છે કે? હાર હાર ધોપે આવો હડો હડો હું આવું હડો. એ હા ઓય એ ચોપે આવી
કરે ફોન? શું કીધું?
હાડો તા.
એ જોબે હાડો
હોય એ
છોકરા લે
લઈ રહ્યો છોકરા, ઊભો કરો.
અને દુકાન
દુકાન તો હું ઘેર ફોન કરું ડોસીને, તે આવશે ડોસી ઘણી વાર બે.
તો ફોન કરો. હા ખુલ્લી પડી તો હોય કોણ આબાન છે?
ના આવશે કોઈ પણ ડોસીને કહું તો ખરું.
હવે કહી દો કે
આલે દુકાનમાં વગર પેલા કોણ આલે?
હા એટલે ના કહો, ફોન કરો.
ઓય સાલ લેતા હશે ઢોકળા આગળ નહીં હોય તો
ચો સો ડોસી. એટલે આવા તાપની બાજરીમાં છાત ચાલે પેલા ભોથા નતા વાટવા કીધા.
છે ને મને ખબર હોય.
ખબર હતું. હવે
હોય છે ને
એ ડોશી,
આ દુકાને બેહો કે
એ દુકાને આવજો ઘણી વાર, હું આવું જઈને. હું પેલા દાડી ધજાગરા તો એને થોય ના, હું આવું.
હોય આવો.
એ કીધું કીધું કીધું
હલો લે કીધું ને
કીધું
એ તો ગોગાવ દે, ગોગન મંદિર દે.
એ તો હેડ છે, કેમ નહીં હેડે?
પણ કોઈ ખાધું નહીં, હું તો નહીં અડી કહું.
જોજો, મને આખું શરીર કેવું થઈ ગયું છે જોજો.
ભાઈ ખા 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 ભાઈ, આખા દુકાનમાં તો મોયમાં ખા ખા ના કરે મોય.
તો કાધેલું દેખાતું નહીં.
તમે ખાવા જતા નહીં, શું ખાવા કરો?
એ તો અમને ખબર હતી, કીધું તેમાં વેપાર ઓછો થાય, ખાતા થશે મોય સા ટુકડા છો.
કશું ખાતા નહીં,
લે તો હેડ છે, હેડ છે, હેડો.
બોલ બોલ કરો છોકરાને શું કરવાનું?
દાદુ આવતા હશે પાછા.
દાદુ હોય
ખાલી બે ત્રણ.
કોક કોમ હતું તે ગોગે જવાનું હતું.
હા,
કોક મોનતા બાચી રહી પેલા છોકરાની, તે આપણે હુવા સડાની, તો સડો ફેર કોક બીમાર થઈ ગયો છે.
પેલો સડો રહ્યો. હા,
હુવા એટલે ગોગે કોક મોનતા કરવાની હતી. હવે તે દાડાની ભૂલી ગયા છે, 12 મહિના છે આ વાતને. અને ફેર મોદો છો ને તાણે હું આભારી હોય ને તું હવે જવું જ પડશે.
હડો જાતા, હડો જાતા.
શું કરે? એને ફોન કર્યો છે તો આ બધા શીખ કેટલા સીધા
ઉભા રહો, ફરીને આવે છે ને, ઉભા રહો.
ઓય આબાન કહેતા હતા મને કે તમારે ઝોપે આવો તો આપણા ઝોપે હું આવીને ઉભો આટલે બોરસ હોય લે આબા દઈએ એનું હે.
ઓહો જબર આયા
ઓહો, એટલે પરસો પરસો નાઈ લ્યો તરત જો માથું ખચર ખચર આ ધનુ ધનુ લઈને જો
જોને પેલો ખોટો રૂપિયો પાછો આવ્યો.
અને મેલ્યો
મેલે ને તાર ના ચમ મેલી હોત તો તાન
રિષભ ગયા નહીં, હું નતો કહેતો મેલે રિષભ ગયા છે.
ચાણી.
મને ખબર હતી યારે ઓભળી ગયા હતા.
હા
આ ખતરનાક છે, કાગડા જેવો, આખા ગોમની વર રાખે.
અમે હોભળી તું ઉપર વાળે
તો પતા ના મારા ઓછી મારા ઓછી મારાય.
હોત ના ધડમ ધડા ઉડતું જ ઘેર હોય.
હા
કાયમ કાયમ તો છે કે ફોન આન તાન
ઝઘડો સમજજો ખબર છે, ખાલી ખાવા હારું કરી, રોધવા હારું કરી,
હા પણ તો એટલું બધું પેલું ના કરાય તાણી,
કરવું પડે ને એમ ચાલતું છે, વધવું પડે ના ચાલે ને
ના લાવે રે પેલા હોટલમાંથી.
તૈયાર તૈયાર.
હા
તો પાછા પાવર ચેલો કરી, બીજી લાવો ને ત્રીજી લાવો ને. આર્યા
લાવું ને તારી ઉંમર નહીં થતી.
જો હડો હડો હવે હેડવાન કરો.
લેડો હેડજો,
ચાલો
અને પેલા પુંજન ફોન નહીં કરવાનો?
ફોન કરજો.
ઓન ફાઈન કરાવો.
મારે કી તમે તાર રોડે આવો થોપે.
એને ડાયરેક્ટ કીધું કયું.
હવ હા, એટલે મારે છે પણ એ જોબ.
પણ અહીંયા તો ઘર મારે જ છે કે
તૈયાર રહો, તૈયાર રહો એમ કહું ખાલી.
તૈયાર રહો.
બધા જણા છે કે હું કઈ કે હેડ તું જવાનું છે, પેલી મોનતા બાકી હતી એ કરવાની.
તમે એકલા બાકી રહી જાય એમ તો
હલો કુંજે બોલ્યા, કેટલા હતા ઘરે છો એમ ને?
સારે જ લેતા
સાર લ્યો છો એમ? તમારો ધંધો દીધો છે જિંદગી સાર લઈ લઈને કંઠા છે. હજી કોઈ સારનો ચેડો મેલો એમને. આ પેલા છોકરાને નતો કોક કસન છોકરો બીમાર થઈ ગયો, આ એની કોક મોનતા બાકી છે, ગોગે જવાનું છે, તમે ના હોય ને તો તમે મારે ઝોપે આવો. હા ઓય બધા છે, કશન પુંજોન તૈયાર તૈયાર આમ તો બધા બે છોકરા છે હોય.
તૈયાર રહો, તૈયાર. રેડી ગયા અમે,
બધા આવી ગયા.
હો તમે તૈયાર હો?
માઇક ની મેલજી પેલું હેડ તું જવાનું છે કે
બાઈક એનું મેં કીધું એ હા
હેડો તો
તૈયાર કે?
હો તૈયાર હેડો.
આપણે હેડતા હેડ.
હેડો.
થોડો થોડો ટાઈમ બતાવજો.
તો આ નાટક રાખ
તો પૈસા વાપરવા ને તેમાં.
મોઢે સાડા છે, મોઢે સાડા આવે છે.
ઓય હા,
સુરેલવાન મંદિર આવ્યું તો જબ્બર હે આપણે.
દર્શન કરે તો દર્શન કરો હોય સંપર્ક કાઢજો લ્યા.
ચંપલ કાઢજો.
જય માળી.
જય સુરેલમાં, હલો કરજો.
એ સુરેલમાં હા
આ ઢાળકા વાળો સુરેલમાં, આ ઢાળકું આવ્યું.
ખૂબ વાત છે પાછો. દર્શન કરો, આરું દર્શન કરો.
હલો કરજો, સારું કરજો
હવનું હારું કરજો.
અને ભૂલ ચૂક માફ કરજો.
ઓય શું કેવું દાદુબા?
વાત સાચી.
બેહવું ઘડી વાર.
બે હોય સોય
વાત બે હશે તો તમે થોડીક બેહો સોય લે.
ઊંધો કેટલા રહ્યો છે કે
કોણ છે આને ઝોપા મારશે મરે હેડો.
સ્વભાવ આવશે ને હાલું.
ઓ પણ બેહો ખરી.
પેલો સાલ આડે ઊંચો આવશે જ નહીં.
તમે બધા સંપર્ક.
મારો બનાસકોઠો આ.